મોરબી કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરના અધ્યક્ષસ્થાને આજે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદ, ધારાસભ્યો સહિતના તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી શહેરના સામાકાંઠે શોભેશ્વર રોડ ઉપર આવેલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે બપોરે બાર વાગ્યેથી જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરબી જિલ્લાના કલેક્ટર કે બી ઝવેરી ઉપરાંત રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ ઝાલા, ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, કાંતિભાઈ અમૃતિયા, પ્રકાશભાઈ વરમોરા, જીતુભાઈ સોમાણી અને મેઘજીભાઈ ચાવડા સહિતના પદાધિકારીઓ હાજર રહ્યા હતા. તે ઉપરાંત દરેક વિભાગના જિલ્લાના અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર હતા. ખાસ કરીને આ બેઠકમાં મોરબી જિલ્લાની અંદર વીજળી, પાણી, સિંચાઈ, ટ્રાફિક, વરસાદી પાણીના નિકાલ સહિતના જે મુદ્દાઓ આવ્યા હતા તેનો સમયસર નિકાલ કરવા માટે થઈને સંબંધિત વિભાગના અધિકારીને જિલ્લા કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી હતી. આ બેઠકની અંદર મોરબી જિલ્લાના ડીડીઓ જે એસ પ્રજાપતિ, મોરબી જિલ્લાના એસપી રાહુલ ત્રિપાઠી તેમજ અન્ય તમામ વિભાગના મુખ્ય અધિકારીઓ હાજર રહ્યા હતા.